પ્રકરણ ચાર, ભૂમિતિના પાયાના ખ્યાલો. સૌપ્રથમ ખાલી જગ્યાઓ આપેલી છે. પહેલી ખાલી જગ્યા, રેખાખંડને બે અંત્ય બિંદુઓ હોય. કિરણને એક ઉદ્ભવ બિંદુ હોય. રેખાને ઉદ્ભવ બિંદુ કે અંત્ય બિંદુ ન હોય. રેખાખંડનું અંતર માપી શકાય. કિરણ એ રેખાનો ભાગ છે. કોઈ પણ એક બિંદુમાંથી અસંખ્ય રેખાઓ પસાર થાય. એક જ સમતલની બે રેખાઓ પરસ્પર છેદે નહીં તો તે બે રેખાઓ સમાંતર હોય. રેખાખંડો વડે બનેલી બંધ આકૃતિને બહુકોણ કહેવાય. બહુકોણના પાસ પાસેના ન હોય તેવા શિરોબિંદુઓનો જોડતા રેખાખંડને વિકર્ણ કહેવાય. ત્રણ બાજુઓ ધરાવતા બહુકોણને ત્રિકોણ કહેવાય. ચાર બાજુઓ ધરાવતા બહુકોણને ચતુષ્કોણ કહેવાય. ષટકોણને નવ વિકર્ણો હોય. બીજો પ્રશ્ન, વિકલ્પો આપેલા છે. રેખા એક્સ વાયને સંકેતમાં રેખા એક્સ વાય લખાય. રેખાખંડ એમ એનને સંકેતમાં રેખાખંડ એમ એન લખાય. કિરણ એફજીને સંકેતમાં કિરણ એફજી લખાય. ખૂણો ડી સી બીને ટૂંકમાં ખૂણો સી પણ કહેવાય. ખૂણો એમ એલ એમ એનનું શિરોબિંદુ એમ છે. ખૂણો પી ક્યુ આરના ભુજ કિરણ ક્યુપી અને કિરણ ક્યુ આર છે. રેખાખંડ આર એમને રેખાખંડ એમ આર પણ લખી શકાય. રેખાખંડ સીડીને બે અંત્યબિંદુઓ હોય. કિરણ જીડીને એક ઉદ્ભવ બિંદુ છે. ઓ એ બંધ વક્ર છે. ચાલો, એના પછી વિકલ્પો આપેલા છે. બિંદુને ટપકાથી દર્શાવાય છે. કિરણ એક્સ વાયનું ઉદ્ભવ બિંદુ એક્સ છે. રેખા પીક્યુ ઉપર સી અને ડી બિંદુ આવેલા છે, તો રેખા પીક્યુ બરાબર રેખા સીડી. ચલો, એના પછી ખૂણાના બે બંને ભુજ કિરણો છે. ચલો, એના પછી ચોથો પ્રશ્ન. આકૃતિ દોરો જેમાં બિંદુઓ એક્સ, વાય, ઝેડ અને ડબલ્યુ એક રેખા પર નથી, એટલે કે એક્સ, વાય, ઝેડ અને ડબલ્યુ એક રેખા પર નથી. રેખા એક્સ વાય, વાય ઝેડ અને ઝેડ ડબલ્યુ એ ભિન્ન રેખાખંડો છે, એટલે કે આ બધા રેખાખંડો છે. ચાલો, એના પછી પાંચમો પ્રશ્ન, છ પોઈન્ટ સાત સેમી લંબાઈનો રેખાખંડ તમારે દોરવાનો. તેને નામ તમારે ડીઈ આપવાનું, ડી અને ઈ, અને ઈ રેખાખંડ ઉપર એ, બી અને સી બે બિંદુઓ તમારે છે એ દર્શાવવાના રહેશે. ચાલો, એના પછી છઠ્ઠો પ્રશ્ન, કિરણ એમ એન દોરો, એટલે કે કિરણ એમ અને એન આપણે દોરેલું છે, જેનું ઉદ્ભવ બિંદુ છે એમ છે. કિરણ એમ એનની ઉપર એક્સ વાય દર્શાવો, એટલે એક્સ અને વાય આપણે ગમે ત્યાં આપણે દર્શાવી શકીએ એ કિરણ ઉપર જ. અને કિરણ એમ એન ઉપર ન હોય તેવા બિંદુઓ પી અને ક્યુ, એટલે કે ઈ કિરણ ઉપર બિંદુઓ ન હોય એવા બિંદુઓ તમારે ગમે ત્યાં તમે દર્શાવી શકો, ઉપર પણ દર્શાવી શકો અને નીચે પણ દર્શાવી શકો.
પ્રશ્ન સાત, ચાર દિવાસળીના ઉપયોગથી બનતા બહુકોણની આકૃતિઓ બનાવ. એટલે એક, બે, ત્રણ અને ચાર દિવાસળીથી આપણને જે બહુકોણ મળે એનું નામ છે ચોરસ. છ દિવાસળીના ઉપયોગથી બનતા બહુકોણની આકૃતિ બનાવો. એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ દિવાસળીની મદદથી આપણને ષટકોણ મળશે. ચાલો, એના પછી નવમો પ્રશ્ન, ખૂણો એક્સ, વાય અને ઝેડ દોરો. તો ખૂણો એક્સ, વાય અને ઝેડ, બિંદુ પી અને ક્યુ છે એ એક્સ વાય ઉપર હોય તેમ દોરો. એટલે બિંદુ પી અને ક્યુ છે એ એક્સ વાય ઉપર હોય તે રીતે આપણે દોરીએ. પછી બિંદુ ડી એ ખૂણો એક્સ વાય ઝેડની અંદરના ભાગમાં હોય, એટલે કે અંદરના ભાગમાં ડી, અને બિંદુ ઈ છે એ બહારના ભાગમાં હોય, એટલે બહારના ભાગમાં આપણે ઈ દર્શાવીશું. ચાલો, એના પછી બાજુમાં આપેલી આકૃતિના કેટલા ખૂણા છે તે તમારે દર્શાવવાનું છે અને ક્યાં ક્યાં. ચાલો, અહીં ખૂણા કેટલા બને છે? તો છ ખૂણા. ખૂણો A O D, A O B, A O C, B O C, B O D અને સી ઓ ડી. ચાલો, એના પછી નીચે એક બિંદુમાંથી પસાર થતી હોય તેવી ચાર રેખા દોરો. એટલે કે એક જ બિંદુ કયું? તો કે ઓમાંથી એમ, એન, એલ અને પી રેખા પસાર થાય છે. ચાલો, પછી એક બિંદુમાંથી પસાર થતી હોય તેવી છ દોરો. A, B, C, D, E અને એફ રેખા આપણે છે એનું ઓમાંથી, ઓ બિંદુમાંથી પસાર થાય છે એવી આપણે છ રેખા અહીંયા દર્શાવેલી છે. ત્યારબાદ પ્રવૃત્તિઓ જોઈએ. બે ખૂણા એવા રચો જેમાં એક બિંદુ સામાન્ય હોય, એટલે કે અહીં છે એ ઓ સામાન્ય બિંદુ છે, બિંદુ ઓ સામાન્ય, અને ખૂણા કયા કયા બનશે? તો કે માપ ખૂણો એ ઓ બી અને ખૂણો એ ઓ અને સી. ચાલો, બીજો પ્રશ્ન, બે ખૂણા એવા રચો જેમાં બે બિંદુઓ સામાન્ય હોય અને ખૂણા ઉપર બિંદુઓ પણ દર્શાવો. એટલે કે માફ ખૂણો એ બી સી અને માફ ખૂણો ડી ઈ એફ, એની ઉપર બિંદુ એમ અને એન છે એ બંને સામાન્ય આવશે. ચાલો, ત્રીજો પ્રશ્ન, ત્રણ ખૂણા એવા રચો જેમાં એક બિંદુ સામાન્ય હોય અને ખૂણા ઉપર બિંદુઓ દર્શાવો. કયા કયા ખૂણા બને? તો એ ઓ બી, બી ઓ સી અને સી ઓ ડી, જેમાં એક બિંદુ એટલે કે ઓ છે એ સામાન્ય રહેશે. ચાલો, એના પછી એ બી અને સીડીને સમાંતર એવી રેખાઓ દોરો. તો કે એ બી અને સીડી બે છે એ સમાંતર રેખા છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.